ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ફેબ્રુઆરી માર્ચ મહિનામાં લેવાયેલી ધોરણ દસની પરીક્ષાનું પરિણામ આજે જાહેર કરાયું છે, જેમાં vadodara શહેર અને જિલ્લાનું છોતેર પોઈન્ટ પાસઠ ટકા પરિણામ જાહેર થયું છે, જે ગયા વર્ષની સરખામણીએ સહેજ ઓછું એટલે કે ઝીરો પોઈન્ટ પંચાવન ટકા ઘટ્યું છે. ગત વર્ષે vadodara શહેર જિલ્લાનું પરિણામ સિત્યોતેર પોઈન્ટ વીસ ટકા હતું. તેના આગલા વર્ષે એટલે કે બે હજાર ત્રેવીસમાં પરિણામની ટકાવારી બાસઠ પોઈન્ટ ચોવીસ ટકા હતી. Vadodaraમાંથી છત્રીસ હજાર સાતસો અઠ્ઠાવન વિદ્યાર્થીઓએ ધોરણ દસની પરીક્ષા આપી હતી અને આ પૈકી એક હજાર એકસો અગિયાર વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. કુલ મળીને અઠ્યાવીસ હજાર એકસો એકોતેર વિદ્યાર્થીઓ પાસ થયા છે. આમ પરિણામની ટકાવારી છોતેર પોઈન્ટ પાસઠ ટકા રહી છે. vadodara શહેર જિલ્લાના પિસ્તાલીસ કેન્દ્રો પર ધોરણ દસની પરીક્ષા લેવામાં આવી હતી. આ પૈકી જિલ્લામાં સૌથી વધુ પરિણામ નેવું પોઈન્ટ બાવીસ ટકા વરણામા કેન્દ્રનું અને સૌથી ઓછું પરિણામ ભાદરવા કેન્દ્રનું છેતાલીસ પોઈન્ટ નવ ટકા આવ્યું છે. ગયા વર્ષે પણ વરણામા કેન્દ્રનું સૌથી વધારે નેવું પોઈન્ટ છાસઠ ટકા પરિણામ જાહેર થયું હતું. ભાદરવા કેન્દ્રનું ગત વર્ષે એકોતેર પોઈન્ટ અગિયાર ટકા પરિણામ હતું અને તેમાં પચીસ ટકાનો ઘટાડો નોંધાતા આ કેન્દ્ર જિલ્લામાં તળિયે પહોંચી ગયું છે. vadodara શહેરમાં કારેલીબાગ કેન્દ્રનું સૌથી વધારે નેવ્યાસી પોઈન્ટ દસ ટકા પરિણામ જાહેર થયું છે. ગત વર્ષે પણ કારેલીબાગ કેન્દ્ર શહેરમાં પ્રથમ હતું.
આજરોજ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડનું ધોરણ દસનું પરિણામ જાહેર થયેલ છે. સમગ્ર બોર્ડનું પરિણામ ત્યાસી પોઈન્ટ આઠ ટકા છે. vadodara જિલ્લાનું પરિણામ છોતેર પોઈન્ટ પાસઠ ટકા છે. ગત વર્ષે જે આ પરિણામ છોતેર પોઈન્ટ વીસ ટકા હતું. આ વખતે બોર્ડમાં કુલ સાડત્રીસ હજાર બસો સત્તર વિદ્યાર્થીઓ નોંધાયેલા હતા. એ પૈકી છત્રીસ હજાર સાતસો અઠ્ઠાવન વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી. એ પૈકી અઠ્યાવીસ એકસો પંચોતેર વિદ્યાર્થીઓ પાસ થયા છે. એ વનમાં એક હજાર એકસો અગિયાર, એ ટુમાં ચાર હજાર સોળ અને એ થ્રીમાં પાંચ હજાર ચારસો ને બાણું વિદ્યાર્થીઓ પાસ થયેલ છે. આપણા જિલ્લામાં સો ટકા પરિણામ ધરાવતી સો શાળાઓ છે અને ત્રીસ ટકા કરતાં ઓછું પરિણામ ધરાવતી અઢાર શાળાઓ છે. આ વખતે બોર્ડના એક વિશેષ પ્રયાસ માટે ધોરણ દસના તમામ વિદ્યાર્થીઓ જેને મુખ્ય બે હજાર પચીસમાં પરીક્ષા આપી આપી છે અને પરિણામ બાદ તમામ વિષયોને એને પરિણામ સુધારવા માટે પૂરક પરીક્ષા યોજાશે, એ વિદ્યાર્થી આપી શકાશે. બેસ્ટ ઓફ ટુ, એમાંથી જે પરિણામ સારું હશે એ માર્કશીટ વિદ્યાર્થી રાખી શકશે. Thank you, જય હિન્દ. એ પણ આપી શકે અને જેને ફરીથી આપવી હોય, ધારો કે તમારે પચાસ ટકા છે, એમ કે સાહેબ હું મહેનત કરીને મારી માર્કશીટ સુધરશે પચાસ પંચાવન કે સાઠ ટકા, તો જેમાં વધારે હશે બોર્ડ એની માર્કશીટ આપશે.
ગુજરાતી પરીક્ષા.
એ તો આવનારા સમયમાં જ આપણે કહેશે કે વિદ્યાર્થીઓના હિતમાં જ છે, કારણ કે વિદ્યાર્થીઓને જે વધારે સારું છે એ એને મેળવી શકે.